કેટલા
તો તો થઈ જાય.
લાખા રાયમલ, રાયમલ પાચા,
આ બાજુ હતા તમે? આ બાજુ હતા તમે?
નંદુભાઈ રાયમલ, મહેશ રાયમલ,
હા, એટલે મેં કીધું બીજું તો ઠીક, પણ આ હવે ઓલો પટ્ટાવાળો શું છે, વારે ઘરે પૂછ મારી જાય.
અમીબેન લાખા. છે
મેં કીધું સાહેબ જ માગે છે કે પછી આ
ફૂલમાં
લાખાને બધી ખબર છે.
નહીં મારા ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે
એ લાખાને બધી ખબર છે. લાખાન શેઠ છે મોટો.
એમ.
તો એમની તે ભાણજી.
મારું નામ વિરમભાઈ ભીમસીભાઈ ખોડભાયા. હું માણાવદર તાલુકાના વેકરી ગામે 10/1/2022 થી સરપંચ તરીકે ફરજ બજાવું છું. એક મહિનો દિવસ પહેલા જિલ્લા પંચાયતની 5 લાખ રૂપિયાની ભૂગર્ભ ગટરની ગ્રાન્ટ અમને મળેલી, જે કામ મેં વેકરી ગામે વ્યવસ્થિત રીતે પૂર્ણ કરેલ.
ચૂંટણી કાર્ડ ચાર નંબર ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવીને છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે.
પરંતુ ટીડીઓ સાહેબની સાઇન થયા પછી ડી ના પાઇપલાઇન ના જે અધિકારી છે દર્શન સાવલિયા સિંચાઈ વિભાગની અંદર, ત્યાં મારી ફાઇલ સાઇન અર્થે ગયેલ, તો ત્યાં તે સાહેબને સાઇન કરવાની હોય, સ્થળ તપાસ કરી મુલાકાત લઈ અને સાહેબને અમારી ફાઇલ ક્લિયર કરવાની હોય, તો સાહેબ વેકરી ગામે આવ્યા, જોયું, ક્લિયર કર્યા પછી એની અમારી પાસે પૈસા માંગ્યા કે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ છે તો મને 5,000 રૂપિયા તમારે આપવા પડશે. એટલે મેં એને કીધું કે સાહેબ હજી તો મારી ગ્રાન્ટ એ મને મળી પણ નથી, પાઇપલાઇન ભૂગર્ભ ગટરના જે ભૂંગરા છે તે મેં રોકડા રૂપિયા આપીને લીધેલા છે, જેસીબી વાળાને મેં 1100 થી 1200 કલાકના લેખે મેં આપેલા છે, અને તમને પણ 5,000 મારે આપવા પડે, જ્યારે મારું બિલ થાય ત્યારે હું તમને આપી દઈશ. તો એની એવું કીધું કે અમારે બાકી રાખવાના ન હોય, પરંતુ એને એવો આગ્રહ કર્યો કે પેલા 5,000 મળે ત્યારે સાઇન કરવામાં આવશે. 8 દિવસ મારી ટેબલ ઉપર ફાઇલ પડી રહી. ફરી વખત અમારે વાત થઈ ગઈ કે ભાઈ હું 5 દિવસમાં તમને પૈસા પુગાડી જઈશ, અને 15 દિવસ પહેલા એ પેમેન્ટ થઈ ગયું. એટલે તારીખ 19/2 ના રોજ હું સાહેબને પૈસા દેવા માટે આવ્યો. મેં કીધું સાહેબ કંઈક સમજી અને વિચારી અને મને કયો, અમારે એક તો ક્લિયર કામ કરવાનું હોય અને તમે અમારી પાસે પૈસા માંગો તો કે નહીં, એ તો તમારે આપવા જ પડશે. એટલે મેં એને રૂપિયા 5,000 આપ્યા, જેનો ઓડિયો મારી પાસે માગે, પટાવાળા થ્રુ એની મારી પાસે માગ્યા છે. પટાવાળાને એવું કહેવામાં આવ્યું અમારા માણાવદર તાલુકાના કે ભાઈ પૈસા 5,000 રૂપિયા મળશે તો જ અમે સાઇન કરશું, નહીં તો સાઇન કરવામાં નહીં આવે. મને પટાવાળાએ પણ ફોન કરીને કીધું, એનો પણ મારી પાસે ઓડિયો છે. સાહેબને પણ મેં કીધું કે સાહેબ હું તમને આપી જઈશ, તમે શાંતિ રાખો, એ પણ ઓડિયો મારી પાસે છે. ફરી વખત મેં જ્યારે પૈસા આપ્યા ત્યારે મારી પાસે એનો વિડીયો પણ છે. સાહેબને મેં પૈસા આપ્યા, મેં જે નોટુના સિરિયલ નંબર પણ મેં વિડીયોમાં ઉતાર્યા છે એ પણ મારી પાસે વિડીયો છે, અને એ જ નોટું મેં સાહેબને આપેલી છે એ પણ મારી પાસે વિડીયો છે. આ રીતે સ્પષ્ટ કરી અને આ બાબતથી મેં અમદાવાદ એસીબી ની અંદર ફોન કર્યો તો એસીબી વાળાએ મને એવું કીધું કે તમારી પાસે માગું તો વિડીયો હોવો જોઈએ, તમારી પાસે ઓલા રેકોર્ડિંગ હોવા જોઈએ, તમારી પાસે આ હોવા જોઈએ, તમારે જુનાગઢ એસીબી ને કેવું જોઈએ. મેં જુનાગઢ એસીબી ના નંબર લીધા અને એને પણ ફોન કરવામાં આવ્યો, પણ એ લોકોએ મારો ફોન એટેન્ડ ન કર્યો. વારંવાર રિંગુ કરવા છતાં એનો ફોન ઉપડ્યો નહીં. રેકોર્ડિંગ અને વિડીયો શૂટિંગ અને ઓડિયો ને બધું એને આપ્યું, સુપરત કર્યું અને મેં જનતા રેડ કરાવી. અને હું હવે ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબને એક રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, આવા લાંચિયા અધિકારી તમે ગમે તેમ કરી આની માથે એક્શન લ્યો. તમામ પુરાવા.